3 2 4 ને 1 5 પાંદડા હે આ ધનવેલમાં, બરોબર? 5 પેટી પડી છે, બરોબર? હવે જેમ જેમ વેલ છે ને ઊંચી વધ જાતી જાય, જેમ જેમ ઊંચી, બરોબર, એમ રૂપિયો એક ધોમ.
હા,
એક પેટીનું એક ઈ પાંદડું છે,
જેમ રાતે ચોર આવી છે, કોક ખાબે છે પાંચ પેટીનું.
તો ધનવેલ લઈ જા હે. તો કેમ છે મિત્રો, સ્વાગત છે તમારું એક મસ્ત મજાના નવા બ્લોગમાં. જો કે અત્યારે 2:30 થયા, મારે બહુ હેને જોરથી નથી બોલવું, કારણ કે આડોશ પાડોશ વાળા નકર ઉઠી જાય, બરાબર? મમ્મી જોવો અત્યારે એકચ્યુઅલીમાં મારે છે ઘહી ઘહીને પોતા, હાવ હબળ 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 હબળ, હાવ લાદી ઘહાઈ ગઈ આમ નામને. જોવો તો ખોટે ખોટા ધતિંગ જ થાય છે આમાં, બીજું કંઈ તો થતું નથી, બરાબર ને? જો હવે જો હું વિડીયોમાં દેખાડીને તો આમ બહુ આમ લાંબો હેડકો મારશે.
કોણ કામ કરવા આવે? કોણ કામ કરવા આવે છે?
હું વિડીયોમાં દેખાડીને તો આમ લાંબો હેડકો મારશે. હું જો આમ કરી આમ જો જો હવે લાંબો હેડકો મારશે.
પંખો ચાલુ કર. મિત્રો, મારે આમ જ પોતું કરવાનું છે. મારે ચિકનગુનિયા છે તેથી વાતાવરણ મનાય છે.
ઓય ભાઈ, મેં આમાં લાગે કે નથી લાગતા પોતા?
આ પોતું છે તો ઓલા બીજા રૂમમાં પૂકી જાય ને એવડું મોટું બહુ જોઈએ તો મારા ઊભા ઊભા જ મરાઈ જાય.
5-6 દિવસ તે ઓલી જાતી જિંદગી હે ને, 4-5 અમારે એક વસ્તુ વાવી છે, વસ્તુ વાવી એટલે તમને દેખાડો. જોવો તમને આ તુલસી છે, બરાબર? એને આ મેં શું છે, આ ધનવેલ છે ને, આ ધનવેલ છે ને મિત્રો, એ ધનવેલ છે ને, મારી મમ્મી એમ કે ધન એટલે પૈસા, એ વેલ વાવી છે, બરાબર?
હા હા, એ વેલ મેં વાવી છે, એમાં કેટલા પાંદડા છે, કેટલા રૂપિયા છે આપણી પાસે?
કેટલા પાંદડા જોઈ લ્યો મિત્રો, આમાં કેટલા 3 2 4 ને 1 5 પાંદડા હે આ ધનવેલમાં, બરાબર? 5 પેટી પડી છે, બરાબર? હવે જેમ જેમ વેલ છે ને ઊંચી વધ જાતી જાય, જેમ જેમ ઊંચી, બરાબર, એમ રૂપિયો એક ધોમ.
હા,
એક પેટીનું એક ઈ પાંદડું છે, એક પેટીનું.
જેમ જેમ વેલ વધશે ને એમ રૂપિયા વધશે. તમે સબસ્ક્રાઈબ કરો તો ઝટ ઝટ પાંદડા વધવા માંડશે ને વેલે વધવા માંડશે, ને તમારા સબસ્ક્રાઈબ કરો એટલે અમારે રૂપિયા વધવા માંડશે.
લે તેમને મેં એનું સાચું એવું કારણ છે મેં કે એમાં એ હે કે ધનવેલ છે એમને, તો તું શું કરવા કી લાલચે તું લઈ આવી?
કહેવત છે ખોટી, કહેવત હશે કઈ હશે એમ નહીં, કઈ કહેવત હશે ને. આ લુવાણાના ઘરે ભાઈના દોસ્તારની ત્યાં ગઈ હતી ને, તડકો જ જો લાગે બરોબર, ભગવાન મને તો ચક્કર આવવા માંડે.
હું જોવા એસી ના ઘા.
આમ જો એ છે ને, ત્યાં ગઈ ને તુલસીમાં લેવા, ત્યાં વેલી હતી.
હા હા,
મને કે ના કા ધનવેલ ગયો ને, મને કે લેતા જાઓ.
એટલે એના ઘરમાં કેવડી વેલ છે?
એને તો બહુ મોટી છે,
તો મેં પૈસાવાળી પાર્ટી છે હો.
એને તો પૈસાવાળા જ છે ને, એ તો રૂપિયાવાળા જ છે, એ તો રૂપિયા
વાહ ભાઈ વાહ. તો મિત્રો અમે ધનવેલ ઉગાડી છે. મમ્મી આ એમને ઉગાડી કે પાંચે પાંચ પાંદડા લઈને ઉગાડી?
હતા. ત્યાં બે પાંદડા હતા, હતા પાંચ પાંદડા થયા.
અત્યારે 5 પાંદડા થઈ ગયા છે, તમે જોઈ શકો હો, બરાબર?
2 મહિને પાંચ થયા, 2 મહિને પાંચ પાંદડા.
2 મહિને 5 થયા. ધનવેલ ઉગાડી દીધી છે. એને ખરેખર આવી માન્યતા છે ને 100% કંઈ ખાચી પણ પડે છે. એટલે અમારે 5 પેટી છે, બરોબર? તો એકચ્યુઅલીમાં છે ને તમને ધનવેલ દેખાડી દીધી, એમાં 5 પાંદડા થઈ ગયા છે, બરોબર?
તો એમ કેમ હાથે રાતે ચોર આવી છે, કોક ખાબે છે પાંચ પેટીનું.
તો ધનવેલ લઈ જા હે, પૈસા થોડાક લઈ જાય.
એમ નહીં, કોઈ ખાસું માનીને કહે કે આના ઘરમાં પાંચ પેટી છે તો કે રાતે ખાબે છે કોઈ.
ખાપકે ખાપકી જાય ભાઈ, આવતા જ રહેજો, દરવાજા ખુલ્લા જ છે ભાઈ, દરવાજા ખુલ્લા જ છે, આવતા જ રહેજો.
બધું મને ચક્કર આવે છે તો પંખો ચાલુ કરી દે.
જો આ દરવાજો બરાબર ખુલ્લો જ છે, કોઈ ચોરને આવવું હોય ને તો ભાઈ ચોખ્ખું લોકેશન આપું વિડીયોમાંથી, બરાબર? તો બીજો હું ટપવાનું લોકેશન નહીં આપ્યો, તમે એ કઈ ઉપાધિ ના કરતા, જે ચોર લોક હોય નહીં, બરાબર? ધોમ રૂપિયા પડ્યા જ છે આપણી પાસે. કા
આવે તો ખરી ને ટાંગા ભાંગી નાખું, લાકડી લઈને જ ભેગી હું છું.
તારા ટાંગા ભાંગી નાખે હવની મોર તો ભાઈ.
તો માર ભાઈ
એટલે મિત્રો એ ધનવેલનું ખરેખર એ કારણ એ છે કે ભાઈ તમને આમ દેખાડ દઉં, તમારી મમ્મીને ને ભાઈ ગરમી થાય પંખો કરી દે, હાલો ભાઈ હાલ હાલે હાલે ખા હવે ખા ખા.
ચક્કર આવે, ચક્કર.
તો ધનવેલનું કારણ એ છે કે હે ને ભાઈ, આ જો તમે ધનવેલ તમારી જેમ મોટી ધનવેલ થતી જાય ને ભાઈ, એમ કહેવત છે, કહેવત એવી છે કે તમે જેમ જેમ એ તમારી મોટી થતી જાય ને એમ તમારા ઘરમાં લક્ષ્મી આવતા જશે, લક્ષ્મી આવતા જશે. પણ મહેનત કરવાથી જ લક્ષ્મી આવશે, એમની એમ તો લક્ષ્મી નહીં આવે, બરાબર?
લક્ષ્મી આવી છે તો સાચું ન.
અને બીજી વસ્તુ એ કે ભાઈ હે ને આપણે પહેલાંના જમાનામાં લખેલું છે ઘણી વસ્તુ, આ હા તો સાંભળજો, બહુ મસ્ત મસ્તની વસ્તુ છે. પહેલાંના જમાનામાં લખેલું છે ઘણી એવી વસ્તુ કે જે આપણા રીતિ રિવાજ પ્રમાણે જ છે ને આપણે હજી હાલીએ છીએ, બરાબર? કે લગ્ન થાય તો ચાર ફેરા ફરાય જ છે. જો જે આમ પહેલાંની ફોર્માલિટી જે આખી લખેલી હોય ને એ ખરેખર રિયલિટી હોય. અત્યારે માણસ છે ને કોઈ માનતા નથી, એટલે આ રિયાલિટીની વાત નથી કરતો. એટલે પહેલાંના જમાનામાં બધું એવું થતું રિયાલિટીમાં, કારણ કે જે આપણે છે ને કેની હિસાબે જીવીએ છીએ ખબર ભાઈ, કે એક આશા ઉપર જ આપણે આખો માણસનું જીવન હાલતું હોય. કારણ કે એક જ ફેરી જિંદગી આવે છે, બીજી ફેરી નથી આવતી. જો બીજી ફેરી જિંદગી આવતી હોત ને તો કોઈ માણસ કોઈની આશા ના રાખે. એટલે જિંદગીમાં બધાને આગળ તો વધવું જ હોય, એટલે આપણે આશા ઉપર જીવીએ છીએ તો હરેક પ્રકારની એને આશા છે, બરાબર? એની હિસાબે આ ધન વેલનું ને બધી એક આપણે તો નથી જોયું. આપણે જે લાઈફ આવ્યા, તમારી જેટલી એજ હોય તો મારી જેટલી એજ હોય, બરાબર? આપણે તો નથી જોયું કે આ રીતના વસ્તુ છે. કારણ કે હરેકના ઘરમાં તો આપણે એમ ના પૂછવા જવાય ભાઈ તમારા ધનવેલ વૈધી પૈસા વૈધા, કોઈ કહે નહીં સાચું, બરાબર? એટલે એના જેવું છે કે ભાઈ માન્યતા છે તો હાયલા રાખે, અને માન્યતાને ખરેખર માનવી જોઈએ તો જ જીવનમાં મજા આવશે ને થોડુંક આપણું મન આમ ફ્રેશ રહે, બરાબર? તો આ મિત્રો તમને આ બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ અવાનવા નવા બ્લોગમાં. અને તમારા ધનવેલનું છે ને ભાઈ બીજ જોતું હોય તો લઈ જાજો, અમારા ઘરમાં તો છે, તમને પણ આપી દઉં. Bye bye.